જય સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
શું કરે છે તું? Bye bye, direct bye bye થોડું કરી દેવાનું છે. તું શું કરે છે?
લાઈટ લમું છું.
રાઈડરથી રમે છે? વાહ, તને રાઈડર હકાવતા આવડે છે? હે રિશિત?
થતો નથી.
કેમ થતું નથી?
એ થઈ ગયું.
થઈ ગયું ને? ચાલુ થઈ ગયું.
થઈ ગયું.
તું હમણાં સીધ વયો ગયો તો?
બસમાં.
બસમાં વયો ગયો તો? બસમાં કઈ જગ્યાએ ગયો તો?
ચકલમાં.
હા હા. તાર શું ખાવું છે?
જાદરું.
જાદરિયું ખાવું છે? ઈ કેવું હોય?
યમી
યમી યમી હોય. તને ભાવે છે?
મીઠું મળે છે.
મીઠું મીઠું ભાવે છે. હમણાં આપણે બનાવીએ.
આ આને.
સીધ જવાનું છે.
આને જાવશે.
ન્યા કેમ? ન્યા શું કરવાનું છે?
આને જાવશે.
પણ ન્યા શું કરવું છે?
આને જાવશે. જાદેલું બનાવશે.
જાદરિયું બનાવવું છે એટલે ન્યા જવું છે. ન્યા એટલે ક્યાં?
આને.
એને શું કહેવાય?
આને કિચનમાં.
કિચનમાં જવું છે. ન્યા શું બનાવવાનું હોય?
જાદેલું.
જાદલિયું બનાવવાનું છે. હાલો, આપણે જાદલિયું બનાવી નાખીએ હો. હાલો, આ જાદરિયાનો લોટ બનાવું છું હો.
લોટ.
હા.
જાદેલા લોટ.
હા, આ જાદરિયાનો લોટ છે.
આ.
હવે શું નાખવાનું છે એમાં?
ગોળ નાખવાનું.
ગોળ નાખવાનો છે?
ગોળ નહીં.
તો?
મીઠું નાખવાનું છે.
હવે શું નાખવાનું છે?
દૂધ.
દૂધ નાખવાનું છે.
દૂધ, દૂધ.
બીજું શું નાખવાનું છે?
ઘી.
શું નાખવાનું? ઘી નાખવાનું.
ઘી નાખવાનું.
તારાથી ઢોળાઈ જાય હો ભાઈ, તારે નું નખાય.
છોટ મુક
તો હવે શું નાખવાનું છે આપણે?
ઘી નાખવાનું.
ઘી નાખવાનું છે.
ઘી નાખવાનું છે.
હવે શું નાખવાનું?
ગોળ.
ગોળ નાખવાનો છે.
ગુલુ ગુલુ નાખવાનું.
ગોળ નાખવાનું છે.
મૂકી દે.
મૂકી થોડું દેવાનું હોય.
ગોળ મૂકી દે.
શું કે છો? હમ? તારે શું કામ છે? બોલો ને. હજી નથી આવ્યો, થોડીક વાર છે હો. જો હવે બની ગયું આગળ. હાલો, હવે આમાં લોટ આગળ એડ કરી દઉં ને, એટલે રિશિતભાઈનું જાદરિયું કમ્પ્લીટ. અડતું નહીં, ગરમ છે, આઘો રે છે. ચોકલેટ ખા ને એટલે જ ઉધરસ આવે છે. હા, ચાકુ મળી ગયું.
મિસીને આપવાનું છે.
મિસીને આપવાનું છે, રિશિતને આપવાનું છે. જે જે વાલાને અહીંયા પકડી લે, અહીંયા પકડો. હા, અહીંયા. હા, ગરમ હોય હો ને. હાલો, જે જે વાલાને આપી દો. મંદિર તો ખોલો. તમે જમી લ્યો કે?
તમે જમી લ્યો. તમે લ્યો. ખાઈ લ્યો ને. ખાઈ લ્યો ને.
નથી ખાતા?
નથી ખાતા.
કેમ નથી ખાતા? એને કે જમી લ્યો ને તમે.
જમી લ્યો ને તમે.
પછી મને ખાવું છે, ભૂખ લાગી છે મને કે.
ભૂખ લાગી છે.
તમે પેલા જમી લ્યો ને તો હું જમી લઉં.
હું જમી લઉં. જમી લઉં.
એને જમી લીધું હોય હો, જે જે વાલાએ જમી લીધું હોય હો ને. હાલો, હવે તને આપું હો.
જે જે વાલા આલો ને.
હા, બસ જમી લીધું ભાઈ, જે જે વાલાએ જમી લીધું. હાલો હવે. હાલો, હવે રિશિતનો વારો હો ને. બેસી જાઓ, ગરમ છે હો. જમવા કેમ બેસવાનું હોય? કેમ બેસવાનું જમવા? <laughs>